નમસ્કાર. જે છેલ્લા સાત આઠ દિવસ પહેલા મહુવા તાલુકાના સદભાવના હોસ્પિટલ ખાતે જે કાજલબેન બારિયા, મૂળ ભાદરોડના વતની અને નેપ ગામે સાસરિયામાં જે બેન હતા, તેને જે કોઈ રોગના કારણે સદભાવના હોસ્પિટલ ખાતે એડમિટ કરવા માટે ફરજ જે બનાવી હતી, તેને કોઈ એવી તકલીફ ન હતી, છતાં પણ જે હું એમ કહું ઘણી જગ્યાએ આવા બનાવ બનતા હશે, પણ આ બહુ ઘોર બેદરકારી ડોક્ટરોએ દર્શાવી, એના કારણે જે કાજલબેનનું મોત નીપજ્યું. પણ હું કહેવા જઈ રહ્યો છું કે જે બનાવ અનુસંધાને જે પણ કરવું પડે તે ડોક્ટરોએ ન કર્યું, તે વાતનું બહુ દુઃખ છે. તે માટે જે કોઈ ડોક્ટર છે એ ડોક્ટર પૂરેપૂરા આ બનાવના આરોપી અને આ ડોક્ટરો જે કંઈ જે પણ ડોક્ટર છે તેને સંપૂર્ણપણે કડકમાં કડક પગલાં લેવા જ પડે તેવી ફરજ આ સમસ્ત કોળી સમાજની આજે પડી છે. એનું કારણ છે કે આજે જો આ દીકરીને ન્યાય નહીં મળે તો કાલ બીજી દીકરી સાથે પણ બનાવ બનશે અને એનું પણ આવી જ રીતે જો શાંતિપૂર્વક જો કોઈ પણ વસ્તુ નહીં થાય તો આ ડોક્ટરો જે અત્યારે રાક્ષસો બન્યા છે ને સાહેબ, એ ડોક્ટરો કાયમ માટે રાક્ષસો બનશે. આ દુઃખની વાત છે કે આવી ઘોર બેદરકારી ક્યારેય ન કરવી પડે. ડોક્ટર એક ભગવાનનું સ્વરૂપ હોય અને એ ભગવાનના સ્વરૂપ જ રાક્ષસ બનશે ને સાહેબ, તો આ સંસાર મટતા વાર નહીં લાગે. એટલે ઘણી જગ્યાએ જોવા મળતું હોય, મોટા જે હોસ્પિટલો જે ચાલે છે એ હોસ્પિટલોની અંદર બધી જગ્યાએ પોતાના જ્ઞાતિઓના લોકોને મને ઘણીવાર જાણવા મળતું હોય, મારી ઓફિસે ઘણીવાર ફરિયાદો આવતી હોય કે જ્ઞાતિઓના જેને નર્સિંગ કરેલું હોય, જેને ડોક્ટરની ડિગ્રી નથી, તેને પણ ડોક્ટરની ડિગ્રી મેળવવા માટે કાંઈ પણ એનો સમાજ કરી નાખતો હોય. અને આવી રીતના આ હોસ્પિટલની અંદર પણ હું વાત કરું કે ઘણી જગ્યાએ આવા બનાવ બનતા હોય, ઘણી જગ્યાએ નર્સ હોય છતાં ડોક્ટરોની ફરજ બજાવી અને આવા ગેરકાનૂની કાર્ય કરી અને જે કોઈ દર્દી છે તેની તમામ રીતે, ગુજરાતીમાં વાત કરીએ તો હાવ છેલ્લામાં છેલ્લી કક્ષાની વસ્તુ કહેવાય કે આ વસ્તુ ન કરવી જોઈએ, એવી વસ્તુ આજના આ મહુવા તાલુકાના સદભાવના હોસ્પિટલમાં થઈ છે અને આ વસ્તુ બનાવ બન્યો એ વાતનું બહુ દુઃખ હતું. તેની કરતા વિશેષ આજે જે સમાચાર મળ્યા છે અને તે જે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે, તેમના પતિએ તેમને પૂરેપૂરો ન્યાય ન મળ્યો એ માટે તેમના પતિ એટલા બધા સંતુલન હોય અને આ વસ્તુ ન કરાય ક્યારે, પણ આજે તેને કરી છે તે બહુ દુઃખની વાત છે. જો તેમની આત્માને, આ કોળી સમાજને જો શાંતિ અપાવવા માટે કાંઈ પણ હું એમ કહું ઋણ ચૂકવવું હોય ને સાહેબ, જો આ કોળી સમાજમાં તમે જન્મ લીધો છે ને સાહેબ, તો આ કોળી સમાજની દીકરીઓ માટે હંમેશા માટે જો તમે ઊભા નહીં રહી શકો નહીં રહી શકો ને સાહેબ, તો આ સમાજ ક્યારેય તમને સ્વીકારશે નહીં. અને તમામ હું અગ્રણીને વાત કરું છું કે આ સમાજની દીકરી આરે આજે જે અન્યાય થયો છે, સમાજની દીકરી આજે આ દુનિયા છોડીને જતી રહી છે, તેમના પતિએ પણ ન્યાય ન મળતા દુનિયા છોડીને જતું રહેવું પડ્યું છે. તો આ ઇન્સાનિયત ક્યાં ગઈ છે? આ સદભાવના હોસ્પિટલના જે તમામ જે કાર્યરત ટ્રસ્ટીઓ છે તેમને હું સંપૂર્ણપણે આ જે આજના જે સુસાઇડ જે બન્યું છે તેમના હું દોષી માનું છું સાહેબ, કે ઇન્સાનિયત ક્યાં ગઈ સાહેબ? તમે જો એને પૂરેપૂરો દેખભાળ કરી હોત તો આજે બે જાન બચી જાત. જાનની તમને પરવા નથી હોતી હોસ્પિટલના, સરકારી હોસ્પિટલના, સરકારી જેવી જ બેદરકારી તમે કરતા હોય. આજે હું એમ કહું, સદભાવના હોસ્પિટલ કરતા વિશેષ આજ મહુવા સરકારી હોસ્પિટલ જે સિવિલ સિવિલનો દરજ્જો છે એને હોસ્પિટલને આપવામાં આવ્યો છે, તેમની બેસ્ટ કામગીરી છે સાહેબ. હું તો બધાને આહવાન કરું છું કે સદભાવનામાં જે જાઓ છો એની કરતા હોસ્પિટલ સરકારીમાં જાઓ, તમને ફ્રી ઓફમાં બધું કરી દેવામાં આવે છે, એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. અને તમે, હું એમ કહું કે આજે આ સમગ્ર કોળી સમાજને હું એમ કહું છું કે એસી ટકા હું એમ કહું કે જવા વાળા સદભાવનાની અંદર હશે એ બધા કોળી સમાજના હું એમ કહું લોકો છે. બધાને આવું નથી થતું, પણ ભાગ્યે કમ નસીબે ક્યારેક આવો કેસ બનતો હોય, પણ એ ક્યારે બને? આ કોઈ ઘોર બેદરકારીના કારણે. આ સદભાવનાનો એક કેસ નથી, હમણાં થોડા સમય પહેલા જ તે એક ડોક્ટરે અંદર કાતર રાખી દીધી એવી વાત મેં વોટ્સઅપની અંદર જોઈ હતી.
એની પહેલા એવો એક બનાવ બન્યો હતો. એવા લગભગ હું એમ કહું કે જે બનાવ બને છે ને એમાં મહિને મહિને છ મહિને બનાવ તો હોય જ છે, પણ આજે બહાર આવે છે. જો આ કાજલબેનનો જે કેસ બહાર આવ્યો છે એ આપણને સાંભળવા મળ્યું છે બધાને, પણ એવા તો અનેક કેસો બને છે પણ બહાર આવતા નથી. પણ હું એમ કહું છું કે ટ્રસ્ટીઓને સમજવા જેવી વસ્તુ છે કે આ આવનારા દિવસોમાં જો તમે સંભાળી ન શકતા હોય તમારું જે સદભાવના જે ટ્રસ્ટ છે, તો એમાં બીજા ટ્રસ્ટીની નિમણૂક કરો. જો ટ્રસ્ટી નિમણૂક તમે તમે નહીં કરશો તો આવનારા દિવસોમાં સ્ટે ઓર્ડર લાવવાની તાકાત પૂરેપૂરો કોળી સમાજ રાખે છે. આવનારા દિવસોની અંદર જો આવીને આવી ઘોર બેદરકારી રહેશે તો સમાજ ક્યારે ચાખી નહીં લે. અમારો સમાજ બહોળી સંખ્યામાં છે. અમારો સમાજ જ વધારે પડતો મજૂર વર્ગની અંદર ઘણો સમાજ ગ્રામ્ય વિસ્તારની રહેતો, ગ્રામ્ય વિસ્તારમાં જે રહેતો સમાજ છે મજૂર વર્ગમાંથી આવે છે અને મજૂર વર્ગના જે સમાજના જે દીકરા દીકરીઓ છે, સમાજના લોકો છે, સમાજના ભાઈઓ છે, કદાચ ટ્રીટમેન્ટ લેવા નજીક પડતી હોસ્પિટલમાં જતા હોય તો તમારે ત્યાં આવે તો તમે આવું ક્યારે કરશો તો તમારી હોસ્પિટલ આજની તો પણ કાલ બંધ કરવાનો વારો આવશે. અને અમારો સમાજની તાકાત છે કે અમે સ્ટે ઓર્ડર લાવી શકીએ છીએ. અમારી પાસે બધી તાકાત છે, પણ એક અમે ઇન્સાનિયતને માનતો સમાજ છીએ. ઇન્સાનિયતને માનવા માટે અમારો સમાજ પહેલા હોય છે, મોવડી મંડળે હોય છે કે આજ નહીં તો કાલે સુધાર સુધરશો તમે, પણ તમે કાલે નહીં સુધરશો તો અમારો સમાજ આજ નહીં તો કાલ તમને જવાબ આપવા માટે સક્ષમ રહેશે. એટલે પૂરેપૂરા સમાજને હું કહું છું કે આજનો જે બનાવ બન્યો છે બહુ દુઃખદ ઘટના બની છે, બહુ દુઃખનું કાર્ય છે. અને બધાએ જેટલું પણ થાય, જે કાંઈ થાય, તેમના પરિવારને મદદ કરવી જોવે, તેમના પરિવારને સહયોગ કરવો જોવે અને તેમના પરિવારને જે કાંઈ મદદ થાય તે આપણે સૌ ભેગા મળીને કરીએ તેવી હું અપેક્ષા રાખું છું સમગ્ર કોળી સમાજ પાસે. આપનો સમાજનો એક નાનો ભાઈ તરીકે એક આપને રિક્વેસ્ટ કરું છું કે આવી રીતે ક્યારે સમાજનું શોષણ ન થાય, સમાજની દીકરીઓ માટે કાંઈ અત્યાચાર અન્યાય ન થાય તે માટે આપણે બધાએ જાગવું પડશે. આપે વિડીયોને અંત સુધી સાંભળો તો આ વિડીયોને બીજા લોકો સુધી શેર પણ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ.